તો આપણે લાઈવ છે, કેમ કઈ બધા મિત્રો જોડાઈ જાવ. આજ આપણે વાવાઝોડું જોરદાર આવ્યું હતું, કપા બધા આડા ભાંગી ગયો એ બધું દેખાડશું આજ લાઈવમાં. તો કંકા જોડાઈ જાઓ. તો આજ મિત્ર તમને કપા ભાંગી ગયો એ બતાવશું. જો જો કપા બધો ભાંગી ગયો એ તમને બતાવું લાઈવમાં. ફાલ ખરી ગયો હે વતન કેવી નુકસાની છે. ખેડૂત મિત્રના કપા બધો ભાંગી ગયો વાવાઝોડામાં, તમારે કેવી નુકસાની કોમેન્ટમાં જણાવજો. જો આમને પી જાઓ ના. શું જો કપા આડો પડી ગયો અને ભાંગી ગયો એ જો તમને બતાવું.
જો કપા. જો કપા આડો પડી ગયો એ. જોરદાર વાવાઝોડું આવ્યું હતું. કૂવો ભરાઈ ગયો એ. ભરાઈ ગયો? ખોટું પડે કા? આગળ મેળ. જો આ બધો ભાંગી ગયો એ. વાવાઝોડું જોરદાર આવ્યું હતું. ખેડૂત મિત્રોને જો નુકસાની કેટલી, પીળો કપાય થઈ ગયો એ. તમારા બધાને કેવી નુકસાની જો. હું જ્યાં જો ના કણે જોવા. અને આ બાજુથી જો આમાં જો આ તમને લાય વરસાદ એવો હતો, વાવાઝોડું બધો આડો ફાલ ખરી ગયો. જો તમે આ કૂવો જો આખો ભરાઈ ગયો. તળ જો ઉપર આવી ગયો. જો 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 કૂવો આખો ભરાઈ ગયો. જોરદાર વરસાદ હતો અને અહીંયા કણે કપાઈ ભાંગી ગયો. એ તમને પણ બતાવું ખેડૂત મિત્રોને કેટલી નુકસાની થઈ. હા, જો અહીંયા કણે કપ્પા હે ને ભાંગી ગયો બધો, આડો પડી ગયો અહીંયા. જો તમારા બધા કેવી નુકસાની કોમેન્ટમાં જણાવજો. અને જો આ તમને લાઈવ બતાવું છું કેટલું કેટલું ભાંગી ગયું એ ખેડૂત મિત્રને. વાવાઝોડું એવું હતું.
જો બધો આડો પડી ગયો એ. અને અહીંયા કણે જો તળ ભરાઈ ગયું અને ઉપર જો પાણી આવી ગયું કૂવામાં. જો ઉપર સીટ કૂવામાં ના માળા જો છે એ. જો કૂવામાં ભરાઈ ગયું. કપા બધા ખેડૂત મિત્રોને નુકસાની બહુ થઈ. તમને હું બતાવતો બધા અહીંથી કેવો કપા ભાંગ્યો છે અહીંથી આમ જો. આ બાજુ તમે જો કપા બહુ ભાંગી ગયો એ, ફાલ ખરી ગયો અને તમને લાઈવ બતાવું. સવારમાં ખેતરમાં છો, કાંઈ બહાર નથી ને. જો આ કપા બધા ભાંગી ગયો અને ફાલ ખરી ગયો એ તમને બતાવું. તમારે કેવી બધાને નુકસાની છે અને તમારું નામ વિક્રમભાઈ પરમાર, કયા ગામના? જો આ અહીંયા કણે કપા તમે જો, તમારું ગામ એકવાર જણાવજો.
જો આપણી વાડીએ ખેતરમાં તમને બતાવું બધી. જો કપા તમે ભાંગી ગયો છે ને આડો પડી ગયો છે ને ફાળ ખરી ગયો છે, એ તમને આજ બતાવીશ. જો ખેડૂત મિત્રોનો બધોય તમે જુઓ તો હવે જો આવી રીતે આડો પડી ગયો. તમારા પણ કયા કયા ગામમાં કેવી નુકસાની થઈ, કેવું વાવાઝોડું આવ્યું હતું, તો કોમેન્ટમાં જણાવજો. જો અહીંયા કણે આવો બધો કપા ભાંગી ગયો છે, આડો પડી ગયો છે ને કપા વીણવાનો હોય એનો તો કાળો કપા થઈ ગયા ડાબકા, કેમ કે વરસાદનો બગડી જાય છે. આ જારે જો બગાડ લખીએ તમે જોવો ખરા, હવે કાળે થઈ ગયા ને આડી પડી ને અમુક અમુક ઊભી છે એવી. જો જો આ રીતે આડી પડી ગઈ, તમે દેખાતું લાઈમાં. વાવાઝોડું જેવું હતું. જો આમાં કાંઈ વસ્તુ નથી રવાતી, બધી નુકસાની, ઝાડવા પડી ગયા છે. તમારા પણ કેવી બધા એને નુકસાની છે કોમેન્ટમાં જણાવજો. કયા કયા ગામમાંથી તમે લાઈવ જોવો છો. આપણે જો આવી નુકસાની છે બધી. જો તમને હોરો કપા બતાવતો આવું, બધી જ આવી રીતે નુકસાની થઈ. કારણ કે તમે જોવો કપામાં આવી રીતે ટાપકા તમે જોવો અને આડોય પડી ગયો હોરો. જો અહીંયા કણે જો આવા ડાબકા જો કાળા થઈ ગયા.
અને આડો પડી ગયો બધો. હું હરો આમ તમે જુઓ ને ના લગ્ન બધી કપાત આડો પડી ગયો એ બહુ નુકસાની એ. જો વાવાઝોડું એવું રાતે આવ્યું તો તમને બધાને ખબર હતી છે. અને ભાંગી ગયો એ પણ તમને બતાવું. જો જ્યાં લગન જોવો ના લગન બધી ભાંગી ગયો એ કપા. તમારા બધાને કેવી નુકસાની છે કોમેન્ટમાં જણાવજો. જો આ બધી જ્યાં લગન તમે જુઓ ના લગન બધી કપા આડો પડી ગયો, ફાલ ખરી ગયો છે. તમને લાઈવ દેખાડવું હોય ને તમને જો આ હાસુ ન માનતા હોય તો આ તમે જોઈ લો. આવી એ નુકસાની. તો તમે ક્યાંથી જોવો ફટાફટ કોમેન્ટમાં જણાવજો લાઈવ. જોવા તો લાઈવ.
તો તમે બધા ક્યાંથી જોવો લાઈવ, ફટાફટ કોમેન્ટમાં જણાવજો ને અહીંયા કણે તમને બતાવું છું. ખેડૂત મિત્રને વાવાઝોડું જોરદાર હતું ને આ બધું જો તમે કપા આડો પડી ગયો એને તમને લાઈવમાં બતાવો અને તમારે બધાને કેવી છે નુકસાની. જો આ બધો આડો પડી ગયો એને અહીંયા કણે જો તમે ફાલાય જરીએ નહીં થવા દીધો અને કપાય ભાંગી ગયો એ બધી ખેતરમાં તમને આમ તેમ બતાવતો આવ્યું અને આમ હોરું તમે જો ના લગ્ન બધી આવી રીતે છે કપા. તમારે કેવી નુકસાની છે કોમેન્ટમાં જણાવજો. સારું, જો તમને બતાવું છું. જો આમ કપા તમે જો હું આવી રીતે હવે થઈ ગયો એ તમારે બધાને કેવી નુકસાની છે કોમેન્ટમાં જણાવજો. જો આવો થઈ ગયો કપા. કપા બધો ભાંગી ગયો છે. તમારે કેવી નુકસાન. તમે કપા જોઈ શકો છો, કપા ભાંગી ગયો એ બધો આડો પડી ગયો એ. આવું હતું વાવાઝોડું રાતે. એ જે જો વાદળ તો એ જ તે વરસાદ આવે એવું. તો તમારે બધાને કેવી નુકસાની છે થોડુંક જણાવજો તો ખબર પડે.